પાટણમાં દરરોજ બારસો રોટલા મૂંગા પશુઓને ખવડાવી અતુલ્ય સેવા કરતા દિપકભાઈ મોદી. પાટણમાં જીવદયા કેન્દ્ર ચલાવતા દિપકભાઈ મોદી જેઓ નગરપાલિકામાં ફરજ બજાવે છે તેમજ સંગીત, સ્પોર્ટ્સની દુકાન ધરાવે છે, તેમના અમૂલ્ય સમયને ફાળવી સતત સેવા અર્થે વિતાવી રહ્યા છે. તેઓ રોજના એક હજાર બસો રોટલા બનાવડાવી શેરીઓમાં તેમજ અવાવર જગ્યાએ કૂતરાઓને રોટલો આપી સેવા કરી રહ્યા છે. તદુપરાંત મોર, ચકલી, કબૂતર, બિલાડી, કૂતરા જેવા તમામ અબોલ પશુ પક્ષીઓને રોટલા આપે છે. સાથે જ અબોલ પશુ પક્ષીઓને બીમાર થતાં તેમને જાણ થતાની સાથે જ તેઓ પશુ દવાખાને પહોંચાડવાનું કાર્ય પણ તેઓ કરે છે. આ ઉપરાંત દિપકભાઈ સ્વખર્ચે અમદાવાદ સુધી સારવાર અર્થે પશુ પક્ષીઓને મોકલવાની વ્યવસ્થા કરે છે. આમ તેઓની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈને લોકોએ પણ સંસ્થા અને સેવા કરતા દીપકભાઈને બિરદાવ્યા હતા. વિષ્ણુભાઈ સાધુ સાથે અઢાર વર્ષથી સંગીત સાથે સાપ્તાહિક પ્રભાત ફેરીની શરૂઆત કરી હતી, જે આજ દિન સુધી પાટણમાં પ્રભાત ફેરી ફરવામાં આવે છે. દર સોમવારે ત્રણ બોરી અનાજ પક્ષીઓ માટે આપવામાં આવે છે. તદુપરાંત દાતાઓ દ્વારા અનાજની બોરીઓ તેમજ ઘી તેલનું પણ અહીંયા દાન આપવામાં આવે છે. આ મનોરથ સેવાકીય કાર્યમાં નરસિંહભાઈ સાધુ, હરગોવનભાઈ પટેલ, રાજુભાઈ સથવારા, નિર્મલભાઈ ખમાર તેમજ અન્ય લોકોની ટીમ સતત સેવા આપી રહી છે.
અમે છેલ્લા બાર વર્ષથી આ કૂતરાના રોટલા બનાવીએ છીએ. બાર વર્ષથી કૂતરાના રોટલા બનાવીએ છીએ. શરૂઆત સાહીઠ સિત્તેર રોટલાની શરૂઆત કરી હતી, પણ આજે બારસો રોટલા બને છે. બારસો રોટલા બને છે. અને આ બે બહેનો છે, એમને આપણે રોટલા બનાવવા માટે સ્પેશિયલ રાખેલા છે. અને આ લગભગ અમારે અલગ અલગ જગ્યાએ પાટણના મહેલાઓ પોળોમાં જે મકાનો બંધ પડી છે, જૈનોના મકાનો બંધ પડી રહ્યા છે, હવે મહેલા પોળોમાં બધે અમે રોટલા ત્યાં વ્યક્તિઓ નક્કી કરેલા છે, તેમને રોટલા પહોંચાડીએ એટલે એ તરત બધા મહેલામાં પોતાના મહેલામાં ખવડાવે અને સારી રીતે અમારી કામ આ ચાલે છે. રોજના બારસો રોટલા બને છે. આ ઉપરાંત એક ચણ બેંક ચાલે, ચકલાની ચણ બેંક ચાલે છે. એકવીસ વર્ષથી એક પ્રભાત ફેરી ચાલે છે. એક પ્રભાત ફેરી આઠ કિલોમીટર હેડ વિષ્ણુભાઈ સાધુ પણ એના અંદર પ્રભાત ફેરીમાં શરૂ કરી ત્યારથી આવે આવતા હતા. વચ્ચે પછી બહાર ગયા એટલે બંધ થયા અને હજી પણ ચાલે છે પ્રભાત ફેરી. એ પ્રભાત ફેરી, એક પ્રભાત ફેરી આઠ કિલોમીટર હેડવાનું હોય, ઢોલક વગાડવાની હોય, મોંએથી ગાવાનું અને વગાડવાનું હોય, હેડવાનું, આઠ કિલોમીટર હેડવાનું. અને એના અંદર ત્રણ બોરી ચકલાનું ચણ આવે. એક પ્રભાત ફેરીમાં ત્રણ બોરી ચકલાનું ચણ આવે. સાપ્તાહિક પ્રભાત ફેરી અમારી આ દર અઠવાડિયે એક જ વાર નીકળી અમે, સાપ્તાહિક રવિવારે. એ ઉપરાંત પચીસ તહેવારો, મોટા તહેવારો હોય, દિવાળી, હોળી, પછી જન્માષ્ટમી, આ તહેવારો હોય એમાં પણ પચીસ એવી તહેવારોની પ્રભાત ફેરી નીકળે. એમ કરીને કુલ પંચોતેર પ્રભાત ફેરી વર્ષ.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.